Hi friends, T Y BCom semester સિક્સમાં જે સ્ટુડન્ટ હમણાં અભ્યાસ કરે છે કે જેની એટીકેટી આવેલી હોય કે રેગ્યુલર સ્ટુડન્ટ હોય, એ લોકોની એપ્રિલ એટલે કે આઠ એપ્રિલ બે હજાર ચોવીસ એમાં જે પ્રેક્ટિકલ સબ્જેક્ટ તમારો જે કહેવાય મેનેજમેન્ટ એકાઉન્ટ એની એક્ઝામ છે અને નવ એપ્રિલ બે હજાર ચોવીસ એ ઓડિટિંગની એક્ઝામ છે. હવે જે સ્ટુડન્ટે આપણા ઓનલાઈન વિડીયો જોતા હોય અથવા ઘરે બેસીને અભ્યાસ કરતા હોય અથવા કશે ટ્યુશન નહીં જતા હોય કે જેની એટીકેટી વારંવાર આવ્યા કરતી હોય, જો એ બધા સ્ટુડન્ટે આપણે ત્યાં એડમિશન લેવું હોય હમણાં લાસ્ટ ટાઈમ પર, એટલે કે એક મહિનો પણ લગભગ બાકી નથી, પચીસ દિવસ બાકી છે આજથી આપણે ગણીએ ને પચીસ છવ્વીસ દિવસ જ બાકી છે ખાલી. અને જો એમાં પણ તમને તમારું આખું એકાઉન્ટ કવર કરી લેવું હોય, બધા આઈએમપી પોઈન્ટ હોય, દરેક ચેપ્ટર બેઝથી લઈને એડવાન્સ સુધી બધા તમને ભણવા હોય અને ઓડિટિંગના આઈએમપી ક્વેશ્ચન, મોડલ પેપર, એકાઉન્ટના આઈએમપી ક્વેશ્ચન, દરેક સમ્સ, લાસ્ટ પેપરના સોલ્યુશન, બધું જ તમને બેઝિકથી લઈને એડવાન્સ સુધી બધું કરવું હોય, બરાબર છે? અને એકદમ પાસ થવાની ગેરંટી સાથે અહીંયા ભણાવવામાં આવશે, બરાબર? એટલે કે એકાઉન્ટમાં તમારા નાનામાં નાના પોઈન્ટ પણ ક્લિયર કરાવવામાં આવશે સેમ સિક્સમાં. તો એ બધા સ્ટુડન્ટે આપણા અહીંયા નંબર છે seven four seven four double three eight five eight seven eight zero. આપણા ઓફલાઈન ક્લાસ અહીંયા સુરતમાં ચાલતા છે. જો તમે અહીંયા સુરતમાં જ રહેતા હોવ તો તમે આ નંબર પર સંપર્ક કરી શકો છો. અને હમણાં એક મહિના અગાઉ, બરાબર, એટલે કે લગભગ પચીસ છવ્વીસ દિવસ જ બાકી છે, તો પણ આપણે અહીંયા એડમિશન ચાલુ રાખીએ છીએ હમણાં. એટલે જે સ્ટુડન્ટે જો અહીંયા એડમિશન લેવું હોય તો મને આ નંબર પર કોલ કરીને પોતાનું નામ લખાવી દો, કારણ કે હવે લગભગ થોડાક જ દિવસ બાકી છે અને આપણે ત્યાં અહીંયા સીટ ઓછી છે, બરાબર છે? એટલે જગ્યા એટલી નથી, લગભગ ચૌદ સ્ટુડન્ટની જગ્યા છે એમ માની લો, ચૌદ સ્ટુડન્ટ છે ખાલી, એટલે પછી એનાથી વધારે નહીં લેવાશે, બરાબર ને? આજે અગિયાર તારીખ થઈ તો અગિયારથી લઈને તેર તારીખ, અગિયાર બાર ને તેર તારીખની વચ્ચે જેટલા સ્ટુડન્ટ આવશે એટલાને લઈ લેશું, બરાબર? પછી ફૂલ થઈ જશે તો પછી લેવામાં આવશે નહીં. અને એની ફીસ ને બધું આ નંબર પર કોલ કરીને જણાવો, બરાબર? હું જણાવી લઉં બધું અને શું ટાઈમિંગ છે બધું તમને કહેવામાં આવશે. એટલે જે લોકોને પણ હમણાં લાસ્ટ ટાઈમ પર એડમિશન લેવું છે અને પાસ થવું છે છેલ્લા સમયે પણ, અને આપણે વિડીયો રેગ્યુલર જોતા હોય તો પણ એડમિશન લઈને પાસ થવું હોય તો આ નંબર પર કોલ કરજો. તમારો આભાર ફ્રેન્ડ્સ.